હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં છે. આપણે પણ બધા મજામાં છે. અને આપણે આવી ગયા છે અત્યારે મારા મામાના ઘરે. અને એનું વાતાવરણ જો કેવું મસ્ત છે. અને અત્યારમાં વરસાદ આવી ગયો અને અત્યારમાં જાય ચકલા ને પોપટ ને બધું બોલતું હોય.
મોરલો પણ એમ બોલતો હતો ભાઈ, કેવો પણ આમ તો તને ખબર છે, મોરલો બોલ્યો હે ટાવકા મારતો હતી.
મોરલો સવારમાં બે વાર બોલ્યો. અને જો કૂતરો બેઠો છે ને, એ ચકલાને એવું બધું ચણવા આવે. અને મારા ભાભીએ જાય બધો નાસ્તો તૈયાર કરી નાખ્યો છે.
હું અમે જાગતા જ હતા પણ અમે પથારી.
અને ધમુભાઈ જો અમારે નાહી ધોઈને બેસી ગયા. ધમુભાઈ, સીતારામ. મજા આવે ને ધમુ? એનું વાતાવરણ કેવું પણ મજા આવે કા? આપણે નાસ્તા પાણી કરી લીધા અને નાસ્તા પાણી કરીને પાછા આવી ગયા દર્શન કરવા. એકવાર તો હું દર્શન કરી ગયા હતા, તમારા માટે હું ફરીને આવી. અને મેં ઓલે જો દર્શન કરી લીધા તૈયાર થઈને. ચાલો તમને દર્શન કરાવો. જો આ શંકર ભગવાનનું મંદિર છે. જો આ નંદી મહારાજ છે, અહીંયા હનુમાન દાદા છે, ગણપતિ દાદા છે, સરસ મજાના. પાછળ જો પાર્વતી માતાજી છે અને અહીંયા જો વચ્ચે છે ને શંકર ભગવાન છે. આમાંથી પાણી છે ને આખો દી શંકર ભગવાનનો અભિષેક થાય. તો આ રીતે જો આ છે શંકર ભગવાન, મસ્ત મજાના. સવારમાં મામા પૂજા કરી નાખે છે, મામાએ પૂજા કરી નાખી છે. ચાલો આપણે શંકર દાદાને દર્શન થઈ ગયા. હવે તમને અમારે રામજી મંદિરની દર્શન કરાવું. રામજી મંદિરે મામાએ પૂજા કરી લીધી છે, તો ત્યાં પણ આપણે દર્શન કરી આવીએ. હું ગઈ ને મામા પૂજા કરતા હતા એટલે પછી મેં કંઈ વીડિયો લીધો નહીં. અને અહીંયા જો ઝાડવા કેવા મસ્ત બાર વાવેલા હોય. ગાડીનું પાર્કિંગ છે આ ફળિયું કેવડું. હા, ધમુભાઈ ને ઓમભાઈ તો બેઠા છે. અને વરસાદ અત્યારે આવે છે થોડો થોડો. અને અહીંયા જો ગાડી પાર્કિંગ કરી દીધી. અને આ મારો ટાઇટન જો જ્યાં હોય ને પાછળ ને પાછળ જ આવે. અહીંયા જો કોઠીંબા ને એવું બધું, કોઠીંબા, નાગરવેલ ને આ કંઈક છે બિલ્લી એવું કંઈક કહેવાય. આ શેનું ઝાડ છે? કંઈક છે અંદર ફળ. જો આ શું છે ખબર નહીં મને. જો લાલ વતન છે. આ કયું ફળ છે મને કોમેન્ટ કરીને જણાવજો. આ જમરૂખડી છે, પછી ઓલું નથી ખબર. અને અહીંયા જો કદમનું ઝાડ છે. આ મેં ગયા વખતે આવીને ત્યારે બતાવ્યું હતું. જો આ કદમનું ઝાડ નજીકથી બતાવું. જો આ કદમનું ઝાડ, આપણે કૃષ્ણ ભગવાન કે ને કદમ કેરી ડાળે જ, એવું કંઈક સોંગ છે. આ એ કદમનું ઝાડ છે, હિંચકોય બાંધ્યો છે અહીંયા. આ નાળિયેર છે, નાળિયેર કેટલા એવા જો મામાને એને. અહીંયા કેળ ને એવું બધું વાવેલું છે, ડોલર છે. મામાના ઘરમાં છે ને ફૂલ ને એવું બધું બહુ હોય છે. અહીંયા તુલસીમાં છે, આ ઓલું જાસૂદનું છે, પછી ઓલી સાઈડ ડોલર ને છે અને ઓલું કેળ છે. અહીંયા જુઈની વેલ છે. તો ચાલો હવે આપણે આવી ગયા છે મંદિરમાં. મંદિર ફળિયામાં ફળિયામાં જ છે. અહીં સ્વાધાનંદ દાદા છે, ચાલો બતાવું જો. આ સ્વાધાનંદ દાદાનું મંદિર છે. આ સ્વાધાનંદ દાદા. હવે આપણે રામજી મંદિરના દર્શન કરીએ. વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. આજે આખો દિવસ આપણે તમને બધાના દર્શન જ કરાવવાના છે. એટલે હજી રૂટ નક્કી નથી કર્યો છે. મામાની બધા નવરા થાય ને પછી ડિસ્કસ કરશું ક્યાં રૂટ લેવો એમ. ચોટીલાની સાઈડ જવું, ભવાની મંદિર જવું, કંઈક નક્કી કરે છે. હવે નક્કી થાય પછી હું તમને કહું. તો ચાલો આપણે પેલા દર્શન કરાવી દઉં. જો મેં લઈ આવે છે દર્શન કરવા.
હાલા આવે છે. આ અમારું ફળિયું આખું છે, સામે ગેટ, આ નળિયાવાળા મકાન એવું છે. ચાલો બતાવો. જો આપણે હનુમાનજી મહારાજ છે સરસ મજાના. જો પછી અહીંયા ગણપતિ દાદા છે, રામજી મંદિર છે, બતાવું તમને. આ છે અમારા મામાનું રામજી મંદિર. મારા મામા રોજ અહીંયા પૂજા કરે. જો ભગવાનને કેવા સરસ વાઘાને પહેરાવ્યા છે, આભૂષણ પહેરાવ્યા છે, મસ્ત મજાના. ચાલો બતાવું અંદર જઈને નજીક જઈને. જો આ નજીકથી જો બતાવું, કેટલા મસ્ત ભગવાન છે ને, આપણે સામું જ જોતા હોય ને એવું લાગે ભગવાન. આ રીતના જો રોજ સવારમાં મામા છે ને ચાર પાંચ વાગે જાગીને પૂજાપાઠ કરે નવ વાગ્યા સુધી. અહીંયા અમારા કુળદેવી છે કમળા લક્ષ્મી. જો અમારા કુળદેવી કમળાદેવી છે. જો આ કમળાદેવી. જે આપણે રામજી મંદિરના દર્શન કરી લીધા. રામજી મંદિર ને બાજુમાં અમારું જૂનું મકાન છે મામાનું. જો આ જૂનું મકાન પેલા મામા ત્યાં રહેતા. અમે ગયા વખતે આવ્યા ને ત્યારે મેં બતાવ્યું હતું કે આ જૂનું મકાન મામા અમે નાના મોટા થયા અહીંયા. અત્યારે મામાની કોઈ નથી રહેતું, ખાલી એમને બસ વધારાનો સામાન એવું હોય એ અહીંયા વાપરે. આ એ મકાન બંધ છે બધું, બસ વધારાનો સામાન તમને દેખાતો હોય છે. આ રીતનું મંદિરની બાજુમાં છે. જો પહેલાં તો અહીંયા મકાન અને અહીંયા મંદિર એ રીતે રહેતું. અત્યારે અહીંયા મંદિર છે અને મકાન સામેની સાઈડ છે. અત્યારે મામાને સ્લેબવાળા મકાન બનાવી નાખ્યા, પહેલાં નળિયાવાળા મકાનમાં રહેતા. તો જૂની યાદો બધી તાજા થાય અહીંયા આવી એટલે, કેમ કે મારું નાનપણ અહીંયા તે વેકેશન પડે એટલે સીધા મામાના ઘરે. તો જો આ નવું મકાન મામાનું અને નળિયાવાળું જૂનું મકાન. આવજો. તું દોડ એટલે તારે વાંહે દોડશે. ધમુ દોડ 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 આવજો. ઊંચી કે તો ઊંચો થશે. આવજો. એને ખબર છે આખો ખોટો ખોટો મને લબડાવે છે. આવજો. ધમુ એની મજા આવે દર વખતે આને રમવાની કા ધમુ? અને આજે છે ને મામાના ઘરે છે તો મામાના ઘરે એક આપણે મંદિર છે સ્વાધાનંદ દાદાનું, એનું એક તે એક રહસ્ય છે, એ પણ હું તમને કહું. તો ચાલો તમે બતાવો. મેં તમને પહેલાં બતાવ્યું પણ બતાવી દઉં ફરી. છે ને સ્વાધાનંદ દાદા છે. અહીંયા તમને ગમે એવો રોગ થયો હોય ને તો આ દાદાના ખાલી દર્શન કરવા આવો ને તો તમને રોગ મટી જાય. ભયાનક રોગ આવ્યો હોય ને તમે દાદાના દર્શન કરો ને તો એ રોગ તમને ન થાય. મતલબ હમણાં કોરોનાને આવ્યું હતું તો આ ઘણા એ બધા એવા ચમત્કાર છે દાદાના કે કોરોના આવ્યો હતો ને તો દાદાના જેના દર્શન કર્યા છે ને એના કોરોના નથી થયો. અને બીજા પણ ગમે એવા રોગ હોય કે કંઈ પણ તમને ચામડીના રોગ થયા હોય, કોઈ પણ રોગ હોય તો તમને આ દાદાના દર્શન કરો ને તો દર્શન કરવા માત્રથી રોગ સારો થઈ જાય છે, એવી માન્યતા છે ને. એ લોકો બહુ દર્શન કરવા આવે છે દૂર દૂરથી. અને આ મંદિર છે તણસા, તણસા રામજી મંદિર છે ને એના બાજુમાં જ છે. આ રામજી મંદિર છે અને આ બાજુમાં તે સાધાનંદ દાદા નાનું એવું જ મંદિર છે, ડેરી જ છે નાની એવી, પણ એનો હાંસ એટલો બધો છે. તો બહુ બધા સુખડીની પ્રસાદી ધરાવે, સાકર પતાસા, કોઈ ખીર ધરાવે.
ત્રણ સાથે નીકળીને અત્યારે પહોંચી ગયા છે ગોપનાથ. ગોપનાથ જો અહીંયા ગાડીઓનું પાર્કિંગ કરીએ છીએ. અને મારા રિદ્ધિબેન સાથે આવ્યા છે, જો ભાણિયાને લેતા આવ્યા હારે, બેનને ને બેને કીધું હાલો હારે મજા આવે. તમે ઓલા ગાડી પાર્કિંગ કરે છે ને અહીંયા જો ગોપનાથ મહાદેવની જગ્યા લખી છે, આપણે ગેટની અંદર આવી ગયા છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. અને ધમુભાઈ બધા જો આગળ આગળ માંડ્યા હાલવા. ટ્રાફિક તો બહુ લાગતું નથી ગાડીઓ જોઈને, તો એ જોઈએ. ગોપનાથ તો હું નાની હતી ને ત્યારે મારા મામા મને લઈને આવ્યા હતા, ત્યાર પછી આજે આવી છું. ઘણા ટાઈમ થઈ ગયા, લગભગ પંદર વીસ વર્ષ જેવું થઈ ગયું છે, ત્યાર પછી આજે આવું છું. તો અત્યારે તો ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. તો ચાલો હું પણ દર્શન કરી લઉં ને તમને પણ બધાને દર્શન કરાવી લઉં. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, બરોબર? અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે આવી ગયા છે મંદિરમાં. મેઇન ગેટથી આપણે જઈએ. અહીંયાથી મેઇન ગેટ છે, ચાર રીતનું છે, સરસ મજાનું મંદિર છે. ચાલો અહીંયા જો નવકરોડ નાગદેવ છે. આ છે ને મેઇન ગેટ છે, અહીંયાથી આપણે અંદર જવાનું છે. સરસ મજાનું મંદિર છે. આ છે ગોપનાથ મહાદેવ. તો આપણે ગોપનાથ આવી ગયા છે ને અહીંયા જો આ નંદી મહારાજ છે. ટ્રાફિક જો બધા બા બધા દર્શન કરવા આવે, બધા બધા બેઠા છે. અહીંયા પણ છે, ચાલો બતાવો. મારા રિદ્ધિબેન જો અહીંયા હું છે નરસિંહ ભગવાનનું છે. સરસ. આપણી સાઈડ બીજું મંદિર આવે. ક્યાં માતાજી છે જો, જય મહાકાળી માન ગાયત્રી. અહીંયા ચાલો અહીંયા પણ તમને દર્શન કરી દઉં. અહીંયા જો ગાયત્રી માતાજી છે. આ છે મહાકાળી, આ છે રાધા કૃષ્ણ છે ને, મનમોહક મૂર્તિ. નરસિંહ મહેતાનું પગલું છે. આ જો તમને બહારથી મંદિર બતાવી દઉં, આ રીતનું મંદિર છે. જો આ સાઈડ ગાડી પાર્કિંગ ને બગીચો ને એવું છે. અહીંયા નરસિંહ મહેતા છે, જો બતાવું નજીકથી. જો નરસિંહ મહેતા અને શંકર ભગવાન બે છે. આપણે મંદિરના દર્શન થઈ ગયા અને મંદિરની સામેની સાઈડ છે ને દરિયો છે, જો બતાવી દઉં તમને. જો અહીંયા જગ્યા છે બેસવું હોય અને ત્યારે વરસાદ આવે છે. જો ભીનું છે બધે. તો ભાઈ જો છત્રી લઈને આગળ જાય છે અને અહીંયા જો લીલું છે, હરિયાળી મસ્ત છે બધી. અને દરિયો જો સામેથી આમે બધી દરિયો છે, ફરતો દરિયો છે, બાજુમાં મંદિર છે. જો બતાતો હશે તમને દરિયો. જો દરિયો કેટલો દૂર છે, ઘણો દૂર છે એમ તો દરિયો. અને ત્યાં જવાય એવું નથી, ગારો છે બધે. અને અહીંયા નીચે બધી દુકાનો છે. જો કોઈને નાસ્તા પાણી કરવા હોય કે શોપિંગ કરવું હોય બધું નીચે છે. અને અહીંયા અમારા ભાણિયા ભાઈ જો, અને મેહુલ જો આમ ફોનમાં જો, અને અમારા ધમુભાઈ. ધમુભાઈ મજા આવે છે ને? છે ગંગોત્રી ધામ. તો ગંગોત્રી ધામનું મંદિરનું ઓલું બનાવીને મૂકેલ છે. જો આ રીતે બધા ગંગોત્રી ધામ છે, યમુનોત્રી છે, ને ક્યાં ક્યાં ભગવાન છે એ બધું. જો બદ્રીનાથ ચાર ધામની જાત્રાનું મૂકેલું છે. આખું આ રીતનું મંદિર હોય ને એવું બતાવેલું છે અહીંયા. જો ચાર ધામની જાત્રા, કાશી વિશ્વનાથ, બધા મંદિરના ટેમ્પલ મૂકેલા છે. શ્રી ભુવનેશ્વર, પછી શ્રી રામેશ્વર, જ્યાં રામેશ્વરનું મંદિર છે. પછી કયું છે શ્રી ભીમેશ્વર. આ બધા મતલબ શંકર ભગવાનના જ છે. ત્રંબકેશ્વર છે, પછી નાગેશ્વર, પછી આ છે કેદારનાથ, પછી વૈદ્યનાથ અને આ મલ્લિકાર્જુન એનું મંદિર છે, એ સરસ છે. મમલેશ્વર, અંદર ભગવાને મૂકેલા છે બધા. આ મહાકાલેશ્વર છે. જો આ રીતનું મંદિર છે મહાકાલેશ્વરનું. અને આ છે છેલ્લું મંદિર સોમનાથ. જો તો બધા જ ભગવાનના મંદિર અહીંયા બતાવેલા છે. આપણે આવી ગયા છે મસ્તરામ બાપાના આશ્રમે. જો જગ્યા કેટલી વિશાળ છે જો. એટલે આ તો ભોજનાલય પહોંચી ગયા આપણે. મેં એમ આવ્યું તમે ગોતતા ગોતતા આવીશ તો અમે અહીંયા પહોંચી ગયા ભોજનાલય. હવે મસ્તરામ બાપાના આશ્રમ ક્યાં છે એ જોઈએ આગળ કે કઈ ઉપર, આ ઉપર હશે એવું લાગે છે. આ રિદ્ધિબેનને મારે ખબર છે, તો રિદ્ધિબેન અમને લઈ જાય ત્યાં અમે જઈએ. જો અહીંયા મંદિર એવું જે બને છે મૂકેલ છે ગોરડિયા પંચમુખી હનુમાન મહારાજ સમાધિ અને અહીંયા જવા અહીંથી મંદિર રસ્તો છે, અહીંથી જવાય. ચાલો આપણે જઈએ અંદર મંદિરમાં દર્શન કરીએ. આખી જગ્યા છે. બાપાના આશ્રમમાં દર્શન કરી આવ્યા, કેમ કે ત્યાં વિડીયો શૂટિંગ એવું કઈ નહોતા કરવા દેતા. આપણે વિડીયો નથી લીધો, ખાલી બહારનો લીધો. અહીંયા જો કેવું લોકેશન કેવું છે, આમ જો ખીણું કેટલી ઊંડી, આમ જો મોટા મોટા પથ્થર, આમ જો આમાં ગયા હોય તો કાંઈ ન રહ્યો.
હા, અહીં જો ખોડિયારમાં તરફ જવાનો રસ્તો, આગળ ગુફા ને એવું છે ને ખોડિયાર મંદિર ને એવું છે, તો ત્યાં દર્શન કરવા જઈશ. ત્યાં વિડીયો શૂટિંગ થતું છે, તમને પણ દર્શન કરાવીશ. તો વિડીયો આગળ સુધી બન્યા રહેજો, બરાબર? આપણે હાલીને જઈશ, થોડેક દૂર સુધી છે, જો સામે સુધી છે. કેમ કે અહીં રસ્તા છે ને ગાડા રસ્તો, કેમ ગાડા કેડી એવો છે રસ્તો જો, એટલે મોટી ગાડી લઈને નથી આવ્યા. કીધું ખાલી ખોટી અટવાઈ જાય ને, અત્યારે વાહન બધે આવતા હોય ને ખાલી ખોટા પંચર બંચર પડે તો હેરાન થાય. અને અહીંયા જો બધી ખીણું જ છે એકલી આ બધું, એટલે પછી આપણે ગાડી લઈને નથી આવ્યા તો ચાલતા જાય. પવન મસ્ત આવે તો મજા આવે હાલવાની છે. અને મારા ભાણિયા ભાઈ જો આયેલા જાય ધાર્મિક ને બધા. લોકેશન જુઓ, અને એક મંદિર તો છે આમ ઉપર છે, જો દેખાય સામેની સાઈડ તમારે આગળ છે, ન્યા છે છે. અને હાલીને જવાનું છે છે સામે લાલ ધજા દેખાય ને ત્યાં સુધી. અને આ બે સાઈડ એકલી ખીણું જ છે, આમ જો આટલી આટલી ઊંડી ખીણું છે બે સાઈડ, મોટા મોટા પથ્થર. દાદા જો સાયકલ લઈને આવે. રસ્તો બહુ રફ છે. રિદ્ધિબેન પહોંચી ગયા. અહીંથી છે ને દરિયો હતો ને દેખાય છે. રિદ્ધિબેને ભૂંગળા લીધા ભાણિયા હાટુ જો. અને અહીંથી છે ને દાદર છે, નીચે ઉતરીને જવાનું. ધમુભાઈ જો નીચે ઉતરીને જાય છે, આ રીતે ઉતરવાનું છે. પણ વાતાવરણ બહુ મસ્ત છે, એકદમ હરિયાળી હરિયાળી છે. મંદિરની બહાર છે, અહીંયાથી જો દરિયો દેખાય. આ મંદિરની બહારની લોબી છે અને અહીંયા મંદિરમાં જવાય. જો ખોડિયાર માતાનું મંદિર છે અને અહીંયા જો સૂચના લખેલી છે કે પાણીમાં જવું નહીં, બહુ ભરતી હોય ત્યારે નાયન પછી અહીંયા દર્શન કરવાનું આવું. આ રીતનું છે જો મંદિર છે આ રીતનું અંદર. આ મંદિર છે ને થોડું ગુફામાં આવેલું છે, જો આ રીતનું. જો મસ્ત માતાજીનું મંદિર છે, છોકરાને બધા દર્શન કરવાની મજા આવે એવું છે. જો જો અહીંયા છે ખોડિયારમાં, ખોડિયાર માતાનું જ મંદિર છે. સરસ મજાના માતાજી છે ને. અને અમારા ભાણિયા ભાઈ જો બેવાની મજા આવી ગઈ છે કે ના ના અહીંયા બેવું છે કે પથ્થરની અંદર મંદિર બનાવેલ છે. આ ઉપર આખો પથ્થર છે, મતલબ ડુંગર. જો આટલા દાદર બનાવેલા છે. માતાજીના દર્શન કરી આવ્યા ને હવે આપણે અહીંયા જો દરિયા કિનારે જોવાનું છે. દરિયા કિનારે પણ બહુ ગારો છે. આ ખૂણામાં જય મંદિર, અહીંયા જો ભાણિયાભાઈને નાસ્તો કરાવે છે. અને અહીંયા જો આ દરિયા કિનારો છે, આમ જો પથ્થર કેવા મોટા મોટા કોતરેલા છે. અને અહીંયા ખાલી એક સ્ટોલ છે નાસ્તા પાણીનું, પાણીપુરી ભૂંગળા બટેટા ને એવું બધું છે, ગોળા ને એવું બધું. અને ખામ મંદિર છે એ પથ્થર ડુંગર ઉપર જ છે. જો જો બતાવો નજીકથી બતાવી દો, જો કેવા મોટા મોટા પથ્થર છે જુઓ. આજનો વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય એમ છે ને, તો આપણે વિડીયોના બે ભાગ કરી દઈશું. તો એક ભાગ આજે બતાવશું ને બીજો ભાગ કાલે બતાવશું. તો કાલનો વિડીયો પણ તમે જોવાનું ભૂલશો નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે બીજા ભાગ સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.